ગોંડલ નેશનલ હાઈવે પર ભોજપરા ગામ પાસેથી પસાર થતા એસ.ટી. બસમાં થયેલ યુવકના અપહરણમાં યુવકને છોડાવી આરોપી ઝડપી પાડ્યા... એસ.ટી. બસના ડ્રાઈવરે નોંધાવેલ યુવકના અપહરણની ફરિયાદને લઈને ગોંડલ તાલુકાના પોલીસ 4 શખ્સોને ઝડપી પાડ્યા... પોલીસે ઉપલેટા ભાયાવદર વડેખણ ગામેથી યુવકને અપહરણ કરતા પાસેથી છોડાવી આરોપીને ઝડપી પાડ્યા... બનાવમાં સંજય સામંતભાઈ મુછાર ઉંમર વર્ષ 22, બાવડાવદર, તાલુકા કુતિયાણા, પોરબંદર નામના એસઆરપી મેક યુવકનું સ્કોર્પિયોમાં કર્યું હતું અપહરણ... પોલીસે અપહરણમાં વપરાયેલ સ્કોર્પિયો કાર, મોબાઈલ ફોન સહિત રૂપિયા 11,15,000નો મુદ્દામાલ કબજે કર્યો...
ગઈ તારીખ 12/9/2025ના રાત્રિના એકાદ વાગ્યાની આસપાસ ગોંડલ તાલુકા પોસ્ટેના ભોજપરા ગામથી આગળ નેશનલ હાઈવે પર પસાર થતી એક એસ.ટી. બસમાંથી કોઈ અજાણ્યા માણસો કાળા કલરની સ્કોર્પિયો આવી વ્યક્તિનું અપહરણ કરી ગયેલા હોય તેવી હકીકત એસ.ટી. બસના ડ્રાઈવર રાહુલભાઈએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનથી ટેલિફોન વરતીથી જણાવેલ, જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ તાલુકાના પીઆઈ પરમાર તથા તેના સ્ટાફ આ ડ્રાઈવર રાહુલભાઈની એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી. તારીખ 12/9/2025ના રોજ બીએનએસ કલમ 140(2), 115(2), 126(1) અને 131 મુજબ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે. અને આ અપહરણ કરતા અને આ વ્યક્તિને છોડાવવા માટે થઈ અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ રાજકોટ ગ્રામ્ય એસપી શ્રી વિજય ગુજર સાહેબની સૂચનાથી એલસીબી પીઆઈ વીવી ઓડેદરા સાહેબ તથા તેની ટીમ તેમજ અમારા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ પરમાર તથા તેમની ટીમ આરોપીની શોધખોળમાં હોય એ દરમિયાન હકીકત મળેલી કે ભાયાવદરના વડેખણ ગામની સીમમાં આવી કોઈ વ્યક્તિ હોય, જેથી તાત્કાલિક ભાયાવદર પીઆઈ પરમાર, એલસીબી પીઆઈ ઓડેદરા તથા ગોંડલ તાલુકા પીઆઈ પરમારની ટીમો અન્વયે આ સ્થળે તપાસ કરતા ત્યાં આરોપીઓ અને અપહરણ જે છે તે મળી આવેલા, જેમાં આરોપીઓ રવિભાઈ ઈશાભાઈ મુછાર રે પોરબંદર, મુકેશભાઈ રામભાઈ ઓડેદરા રે પોરબંદર, મનીષભાઈ અર્જુનભાઈ મોઢવાડિયા મેર રે પોરબંદર, લાલાભાઈ બધાભાઈ મોરી રબારી રે જામજોધપુર વાળાઓને એક સ્કોર્પિયો ગાડી કિંમત રૂપિયા 10 લાખ, મોબાઈલ નંગ 3 1,15,000, ટોટલ મુદ્દામાલ 1,11,15,000 સાથે ધરપકડ કરવામાં આવેલી છે. અને આ કામે જે અપહરણ થયેલ તે સંજયભાઈ સામતભાઈ મુછાર જે એસઆરપીમાં નોકરી કરેલ છે તેને પણ હેમખેમ હેમખેમ છોડાવેલ છે. આ કામે એવી હકીકત છે કે આ સંજયભાઈની બેનની આ આરોપીઓ જે લાલાભાઈ મોરી હોય તેના કૌટુંબિકમાં આ શાંતિબેનની લગ્ન કરેલા હોય અને આ લગ્નથી આ શાંતિબેનની કૌટુંબિક બાબતો સબબ આ બંનેને માથાકૂટ થયેલી હોય, જે અનુસંધાને આ સંજયભાઈને જે કુતિયાણા ખાતેથી બસમાં આવવાની હકીકત હોય ત્યાંથી તેઓનું અપહરણ કરેલ છે. આમ ટૂંકા ગાળામાં આ આરોપીઓ તેમજ જે સંજયભાઈ છે તેને હેમખેમ છોડાવેલ છે અને આ આરોપીઓની આગળની પૂછપરછ ચાલુ છે અને આ તપાસ ગોંડલ પીઆઈ પરમાર ચલાવી રહ્યા છે.